જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું ફરીથી આજે એક અમારા નવા વિડીયોમાં. તો આજે અમે આવી ગયા છીએ સથરા મુકામે, જ્યાં પરમ પૂજ્ય સંત શ્રી ખાખી બાપુની બાવીસમી પુણ્યતિથિ તેમજ આઈ શ્રી ખોડિયાર માતાજીની જન્મ જયંતિનું ભવ્યથી ભવ્ય આયોજન થયેલું છે.
અને આ વિડીયોમાં અમે તમને સંપૂર્ણ અહીંયા જે પ્રસાદ પચાસ થી સાઠ હજાર ભાવિ ભક્તો માટે જે બની રહ્યો છે ને તે રસોઈ ઘર તમને બતાવીશું. અને આ ચેનલમાં તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, ગમે ત્યાં મોટું રસોડું હોય ત્યાં અન્નપૂર્ણા માતાજીની સુબી ના હોય એવું તો ક્યારેય બની જ નથી શક્યું. તમે જોઈ શકો છો અહીંયા ખાખી બાપુ અને અન્નપૂર્ણા માનો અન્નપૂર્ણા માતાજીનો ફોટો રાખવામાં આવેલો છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો રોટલી બનાવવાનો જે લોટ બંધાઈ રહ્યો છે તે મશીનમાં બની રહ્યો છે, બંધાઈ રહ્યો છે. તો મિત્રો, લોટ બંધાયા પછી તમે અહીંયા જોઈ શકો છો માવડીઓ અત્યારે લુયા એટલે કે ગુંડલા બનાવી રહ્યા છે. સરસ મજાની રોટલી માવડીઓ વણી રહી છે અને અહીંયા રોટલીનો તાવો છે, તમે જોઈ શકો છો. અહીંયા આવી જ રીતે અહીંયા છ થી સાત તાવા બધી બાજુ અલગ અલગ રાખવામાં આવેલા છે, જેથી કરીને પચાસ થી સાઠ હજાર ભાવિ ભક્તોની રોટલી આરામથી બની શકે છે.
તો અત્યારે આપણે આવી ગયા છીએ શાક વિભાગમાં, જ્યાં ભાઈઓ દ્વારા અત્યારે શાકભાજી સુધારવામાં આવી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો વટાણા ફોલ- ફોલી રહ્યા છે. જય ખાખી બાપુ, જય.
મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો બહેનો દ્વારા અહીંયા લસણ ફોલવામાં આવે છે. એક સાથે એક આખી સંપૂર્ણ બોરી છે, તમે જોઈ શકો છો.
મિત્રો, મારી પાછળ તમે જોઈ રહ્યા છો કાચા શાકભાજીનો ફૂલ સ્ટોક કરવામાં આવેલો છે. ટમેટા છે, રીંગણા છે, બટાકા છે, આ બાજુ જોઈએ તો ફ્લાવર છે, કોબી છે. આવી રીતનો કાચા કાચા શાકભાજીનો ફૂલ સ્ટોક કરવામાં આવેલો છે. જે અહીંયા ભાવિ ભક્તો આવવાના છે તેના માટે આ પ્રસાદ બનાવવામાં આવેલો છે, તેમાં તેમાં શાક બનાવવા માટે વપરાવામાં છે.
મિત્રો, તમે જોઈ શકો છો એક સાથે કેટલા બધા ભાત મૂકવામાં આવેલા છે. એવા તો અહીંયા બે થી ત્રણ ટોપ ભાતના બનાવવામાં આવશે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એક કવડો મોટો ટોપ છે જે અહીંયા સ્વયંસેવકો દ્વારા ઉઠાવી અને અહીંયા ચૂલા ઉપર રાખવામાં આવશે. એક સાથે કેટલા સ્વયંસેવકો જોડાય છે તમે જોઈ શક જોઈ લેજો આ વિડીયોમાં થોડોક એક જ મિનિટમાં. જો ફરતા થઈ ગયા છે ટોપની.
તો મિત્રો, તમે આ જે વિશાળ ટોપ જોયો ને તે સુલે સળિયા પહેલા અહીંયા થોડીક તેમની વિધિ થવાની છે, તે અહીંયા વિધિ થઈ રહી છે, તમે જોઈ શકો છો.
સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ બૃહદશવા મારુતા વૃષ્ટિર્માતરા.
મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો એક સાથે બે ભાઈ મળી અને શાક હલાવી રહ્યા છે અને શાક પણ ખૂબ જ મોટા ટોપમાં રાખવામાં આવેલું છે. મિત્રો, અહીંયા બટેટા ફોલાવાનું કામકાજ શરૂ છે. જય ખાખી બાપુ. મિત્રો, અહીંયા માવડિયું દ્વારા ભાત ક્ષમા કરવામાં આવે છે, તમે જોઈ શકો છો. મિત્રો, મેં તમને જે આ ટોપનું કીધું છે ને તે આ ટોપ આશ્રમમાં ભેટ આપવામાં આવેલી છે આ ભાઈઓ દ્વારા, જે અહીંયા અત્યારે વિધિ ચાલી રહી છે તે. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો માવડિયું દ્વારા ડીશું સાફ કરવામાં આવી રહ્યું છે અને સ્વયંસેવકો દ્વારા અહીંયા ડીશું લાવવામાં આવી રહ્યું છે. મિત્રો, જે અહીંયા જે આ બધા બહેનો કામ કરી રહ્યા છે ને તે આપણે આ ભાઈને પૂછ્યું કે કયા ગામથી આવો છો? ભાઈ, તમે કયા ગામથી આવો છો?
અમે કચ્છ બંદરથી આવીએ છીએ અને અમે સતત અમે જ્યારે સેવાનું મંડળ હોય ત્યારે અમે હાજરી આપીએ છીએ. અમે ખાખી બાપુની એટલી મહેર છે.
ને તમે આમ કેટલાક સેવા કરવા માણસો આવો છો?
અમે પચાસથી સાઠ જણાનું મંડળ છે ને ભાઈઓ અને બહેનો બધા મિક્સમાં રાખીએ છીએ.
પચાસ. જય ખાખી બાપુ.
જય ખાખી બાપુ.